નમસ્કાર ગુજરાત, આજે છે ઓગણત્રીસ નવેમ્બર બે હજાર પચીસ અને હું લઈને આવી છું રાજ્યની દસ સૌથી મોટી અને અસરકારક ખબર. ખેડૂતો માટે બોવી સહાય યોજના, દૂધ ઉત્પાદકો માટે રાહત. રાજ્ય સરકારે પશુપાલન અને દૂધ ઉત્પાદન વધારવા માટેની ગોવી સહાય યોજનામાં ટુડે મોટો ફેરફાર કર્યો છે. પ્રતિ ગાય સબસિડીમાં વધારો, ફીડ અને આરોગ્ય તપાસ માટે વધારાના લાભો તેમજ પશુ ઇન્સ્યોરન્સ સરળ બનાવવામાં આવ્યું છે. નાના મધ્યમ ખેડૂતોને મોડર્ન ડેરી ટ્રેનિંગ દ્વારા આવક વધારવામાં મદદ મળશે. દૂધ સહકારી મંડળોએ આ નિર્ણયનું સ્વાગત કર્યું. ઠંડીનો પ્રભાવ, ઉત્તર ગુજરાતમાં આઠ ડિગ્રી સેલ્સિયસ. આજે સવારમાં ઉત્તર ગુજરાતમાં ઠંડીની લહેર વધુ કડક બની. પાટણ, દિયોદર અને તલોદ વિસ્તારમાં આઠ ડિગ્રી નોંધાયું. હવામાન વિભાગે Cold Wave એલર્ટ જાહેર કર્યો છે. લોકોને વહેલી સવારની મુસાફરીમાં સાવચેત રહેવા વિનંતી. એરપોર્ટ Metro રૂટ, ભારે પ્રતિસાદ. અમદાવાદ ગાંધીનગર Metro એરપોર્ટ રૂટને લોકો પાસેથી ઓવરવેલ્મિંગ પ્રતિસાદ. માત્ર ચોવીસ કલાકમાં એકતાળીસ હજાર મુસાફરો. Metro વિભાગ કહે છે કે શહેરના એરપોર્ટ ટ્રાફિક પર મોટા પ્રમાણમાં રાહત મળશે. અઢારસો કરોડના ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ્સ. રાજ્ય સરકારે રોડ, પુલ, વોટર મેનેજમેન્ટ અને નગર વિકાસ માટે અઢારસો કરોડના પ્રોજેક્ટ્સ મંજૂર કર્યા. ખાસ કરીને દક્ષિણ ગુજરાતની શહેરોમાં નવા ફ્લાયઓવરને લીલી ઝંડી. શહેરોમાં ટ્રાફિક ઘટાડવામાં મદદ મળશે. શિયાળાની રજાઓ અંગે બેઠક. ઠંડી વધતા શિક્ષણ વિભાગે આજે સાંજે સ્કૂલ રજાઓ અંગે બેઠક રાખી છે. વાલીઓના દબાણને ધ્યાનમાં રાખીને સંભાવના છે કે પાંચ ડિસેમ્બરથી રજાઓ જાહેર થાય. વિદ્યાર્થીઓમાં ઉત્સુકતા. સુરત હીરા બજાર તેજ. વિદેશી બજારોમાં માંગ વધતા સુરતના હીરા યુનિટોમાં ઓર્ડર પંદર ટકા સુધી વધ્યા. મોટા યુનિટ્સે રાત્રિ શિફ્ટ શરૂ કરી. વેપારીઓનું કહેવું છે કે ડિસેમ્બર સુધી આ તેજી ચાલુ રહેશે. સાયબર ફ્રોડના નેવું કેસ ચિંતાજનક. ગયા ચોવીસ કલાકમાં રાજ્યમાં નેવું સાયબર ફ્રોડ કેસ નોંધાયા. Phishing links, fake loan apps અને ઓટીપી બેઝ ચૂના વધી રહ્યા છે. પોલીસે સાવધાની રાખવાની અપીલ કરી છે. ત્રણસો નવા ICU બેડ ઉમેરાશે. હેલ્થ વિભાગે સ્ટેટવાઇડ ત્રણસો નવા ICU બેડ ઉમેરવાની જાહેરાત કરી છે. મુખ્ય શહેરોની હોસ્પિટલોમાં ક્રાઉડ ઘટાડવામાં મદદરૂપ થશે. ધોળકા નજીક નશીલા પદાર્થો ઝડપાયા. પોલીસે ટુડે બે પોઈન્ટ સાત કરોડના નશીલા પદાર્થો જપ્ત કર્યા છે. ઇન્ટરસ્ટેટ ગેંગના કનેક્શનની તપાસ ચાલી રહી છે. સોનાના ભાવમાં વધારો. આજે સોનાના ભાવમાં પાંચસો વીસ રૂપિયા વધારો નોંધાયો, છતાં લગ્ન સિઝન હોવાને કારણે ખરીદી યથાવત.